નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપનું સ્વાગત છે આપણી ચેનલમાં. જો તમે પણ ટેટ વન ટુની તૈયારી કરી રહ્યા હો તો આ વિડીયો તમારા માટે છે. તો સૌથી પહેલાં ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઇક, કમેન્ટ અને શેર જરૂર કરી દેજો. તો હવે આપણે શિક્ષણના વર્તમાન પ્રવાહોમાં એક ટોપિક જોઈ ચૂક્યા છે. હવે આપણે બીજો ટોપિક છે સ્પર્ધા આધારિત શિક્ષણ, એટલે કે કોમ્પિટન્સી બેઝ એજ્યુકેશન, એટલે શોર્ટ ફોર્મમાં આપણે સીબીઈ તરીકે આપણે ઓળખીએ છીએ. તો એનો પરિચય જોઈએ કે સ્પર્ધા આધારિત શિક્ષણ એટલે કે કોમ્પિટન્સી બેઝ એજ્યુકેશન સીબીઈ એક એક શૈક્ષણિક મોડેલ છે જે વિદ્યાર્થીઓને ચોક્કસ સમયગાળામાં વિષય વસ્તુ પૂર્ણ કરવાને બદલે ચોક્કસ કૌશલ્યો, જ્ઞાન, ક્ષમતાઓ એટલે કે કમ્પિટન્સીસમાં નિપુણતા એટલે કે માસ્ટરી પ્રાપ્ત કરવા ઉપર ધ્યાન કેન્દ્રિત કરતું જોવા મળે છે. આમાં પરંપરાગત શિક્ષણ પદ્ધતિ જ્યાં સમય સ્થિર હોય છે અને શીખવું એ ચલ હોય છે, એટલે કે દરેક વિદ્યાર્થી સમાન સમય સુધી વર્ગમાં રહે છે પરંતુ અલગ અલગ સ્તરે શીખતો હોય છે. તેનાથી વિપરીત સીબીઈમાં કોમ્પિટન્સી બેઝ જે એજ્યુકેશન છે એમાં શીખવું એ નિપુણતા સ્થિર હોય છે અને સમય એ ચલ હોય છે. વિદ્યાર્થીઓ તેમની પોતાની ગતિએ આગળ વધતા હોય છે, બરાબર, માત્ર ત્યારે જ જ્યારે તેઓ સાબિત કરે છે કે તેઓએ નિર્ધારિત ક્ષમતાઓ હાંસિલ કરી લીધી છે, બરાબર. કે પોતાની ગતિએ, કોઈ ધીમી ગતિએ શીખતું હોય, બરાબર, કોઈ ઝડપી ગતિએ શીખતું હોય, એ માત્ર ત્યારે જ સાબિત કરી શકે ત્યારે એ એની પોતાની ક્ષમતાઓ છે હાંસલ કરી લીધી હોય. તો આ જે સીબીઈના મુખ્ય સિદ્ધાંતો શું છે? તો એના ટોટલ ચાર સિદ્ધાંતો છે. તો પહેલો સિદ્ધાંત છે નિપુણતા પર ધ્યાન, એટલે કે ફોકસ ઓન માસ્ટરી, બરાબર. કોઈ એક ટોપિક પર માસ્ટરી કરે, બરાબર. વિદ્યાર્થીઓને આગલા સ્તર પર જવા માટે ફક્ત ગ્રેડ આપવાને બદલે તેમની વિષય વસ્તુની સંપૂર્ણ સમજણ, બરાબર. ધારો કે તમને કોઈ પણ તમે સામાજિક વિજ્ઞાન હોય, બરાબર, રસાયણ વિજ્ઞાન હોય, તો રસાયણ વિજ્ઞાનનો કોઈક ચોક્કસ કહી કે આ બુક છે, બરાબર, કે રસાયણ વિજ્ઞાનમાં મારી એકદમ માસ્ટરી છે. એ શું છે? વિષય વસ્તુની સંપૂર્ણ સમજણ અને લાગુ કરવાની ક્ષમતા, એટલે કે એની અંદર એ નિપુણતા દર્શાવવી તમારે આવશ્યક હોય છે. જો કોઈ વિદ્યાર્થી પ્રથમ પ્રયાસમાં નિપુણતા પ્રાપ્ત ન કરી શકે તો તેને પુનરાવર્તન અને વધારાની જે સહાય હોય છે અને પુનઃ મૂલ્યાંકન માટે એને તક આપવામાં આવતી હોય છે. બીજો જે સિદ્ધાંત છે એમાં પારદર્શક અને અર્થપૂર્ણ ક્ષમતાઓ છે, એટલે કે ટ્રાન્સપેરન્ટ એન્ડ મિનિંગફુલ competencies. એટલે કે શિક્ષણના લક્ષ્યો અને જે ક્ષમતાઓ હોય છે એ સ્પષ્ટપણે વ્યાખ્યાયિત કરવામાં આવે છે અને વિદ્યાર્થીઓ, વાલીઓ, શિક્ષકો માટે પણ શરૂઆતથી જ આ જાણીતા હોય છે, બરાબર? આ ક્ષમતાઓ વાસ્તવિક દુનિયાના કાર્યો અને કારકિર્દીની આવશ્યકતાઓ સાથે સંબંધિત હોય છે, બરાબર? એક એટલે એક પ્રકારે વાસ્તવિક દુનિયા સાથે જોડાયેલી છે એવું આપણે કહી શકીએ. ત્રીજી છે વ્યક્તિગત શીખવાની ગતિ, એટલે કે પર્સનલાઇઝ લર્નિંગ પેસ, બરાબર? વિદ્યાર્થી છે તેમની પોતાની શીખવાની ગતિ અનુસાર પ્રગતિ કરે છે. કોઈક વિદ્યાર્થી ઝડપી પ્રગતિ કરતો હોય છે અને કોઈ વિદ્યાર્થી ધીમી ધીમી ગતિએ, કાચબાની ગતિએ આમ કહીએ ને તો એવું એવી ગતિએ તે પ્રગતિ કરતો હોય છે. જે વિદ્યાર્થી ઝડપથી શીખે છે અને આગળ વધી શકે છે અને જેને વધુ સમયની જરૂર છે એને જરૂરી ટેકો પૂરો પાડવામાં આવે છે, એક પ્રકારની મદદ કરવામાં આવે છે, સ્કેફોલ્ડિંગ કરવામાં આવે છે, બરાબર? વર્ગો અથવા વય જૂથને બદલે પ્રગતિનો આધાર તેની નિપુણતાની સિદ્ધિ ઉપર રહેલો જોવા મળે છે. ચોથો જે સિદ્ધાંત છે કે અલગ અલગ આકારણીઓ, એટલે કે ડાયવર્સ અસેસમેન્ટ. અસેસમેન્ટ અલગ અલગ પ્રકારનું જોવા મળે છે. એમાં મૂલ્યાંકન છે માત્ર પરીક્ષાઓ પૂરતું જ મર્યાદિત નથી, પરંતુ તેમાં પ્રોજેક્ટ આવશે, પ્રસ્તુતિઓ આવશે, એમનો પોર્ટફોલિયો આવશે, એમનું પ્રદર્શન આધારિત જે આકારણીઓ છે કે એનું મૂલ્યાંકન છે એ બધું જ સમાવેશ અહીંયા કરવામાં આવતું હોય છે. આ પ્રકારની આકારણીઓ એટલે કે મૂલ્યાંકન છે એ વિદ્યાર્થીઓને વ્યવહારુ સંદર્ભમાં તેમની ક્ષમતાઓ દર્શાવવા દેતું હોય છે, બરાબર? તો આ ચાર સિદ્ધાંત તમારે યાદ રાખવાના છે, બરાબર? આ સીબીઈ જે છે એ કેવી રીતે કાર્ય કરે છે, તો એની કાર્યપ્રણાલી અહીંયા આપેલી છે. તો સૌથી પહેલાં ક્ષમતાઓની વ્યાખ્યા, કે શૈક્ષણિક સંસ્થા દ્વારા ચોક્કસ કૌશલ્યો અને જ્ઞાનને સ્પષ્ટ, માપી શકાય તેવી ક્ષમતાઓ તરીકે વ્યાખ્યાયિત કરવામાં આવે છે. દાખલા તરીકે વિદ્યાર્થી જે છે એ પાયથાગોરસના પ્રમેયનો ઉપયોગ કરીને અજાણ્યા બાજુની લંબાઈની ગણતરી કરવી જોઈએ એવું શીખે છે, બરાબર? બીજી જે વાત કરીએ છીએ કાર્યપ્રણાલીમાં, એમાં શીખવાની તકો, કે વિદ્યાર્થીઓને શીખવાની સામગ્રી જેમ કે લેક્ચર્સ, ઓનલાઈન મોડ્યુલ્સ, જૂથ કાર્ય વગેરે તમે પૂરા પાડવામાં આવે તો જે તે ક્ષમતાઓને તે લક્ષ્ય બનાવતો હોય છે. ત્રીજી વાત કરીએ કે નિપુણતાનું દર્શન એટલે કે અસેસમેન્ટ, કે એકવાર વિદ્યાર્થીને લાગે છે કે તેણે ક્ષમતામાં નિપુણતા મેળવી લીધી છે ત્યારે તે તેનું પ્રદર્શન સાબિત કરવા માટે એક આકારણી એટલે કે એક પ્રકારનું મૂલ્યાંકન કરતો જોવા મળે છે.
પ્રતિસાદ અને પુનરાવર્તન. હવે જો વિદ્યાર્થી નિપુણતાના માપદંડને પૂર્ણ કરે છે તો તે આગલી ક્ષમતા તરફ આગળ વધતો હોય છે અને જો તે પૂર્ણ નથી કરતો તો તેને વિગતવાર પ્રતિસાદ એટલે કે ફીડબેક આપવામાં આવે છે તે કે તું આ જગ્યાએ હજુ કચાશ રહી ગઈ છે અને જરૂરી સુધારાત્મક સૂચનાઓ પણ તેને આપવામાં આવે છે, એટલે કે રિમિડિએશનની સાથે ફરીથી તે પ્રયાસ કરે છે એની તક આ પૂરી પાડવામાં આવે છે. ત્યાર પછી આવે છે પ્રગતિ, એટલે કે વિદ્યાર્થીઓ સમય આધારિત નિયમોને બદલે ક્ષમતા, પોતાની જે ક્ષમતા છે એ ક્ષમતાને આધારિત નિયમોને આધારે ગ્રેજ્યુએશન તરફ આગળ વધતા જોવા મળે છે. બરાબર? હવે આ જે સીબીઈ છે એના ફાયદા શું છે? તો કે વિદ્યાર્થીનું સશક્તિકરણ, એટલે કે વિદ્યાર્થીઓ તેમના શિક્ષણ પર વધુ નિયંત્રણ મેળવે છે. તેઓ જાણે છે કે તેમને શું શીખવાની જરૂર છે અને શા માટે શીખવાની જરૂર છે. પછી કારકિર્દીની સુસંગતતા, એટલે કે ક્ષમતાઓ જે વાસ્તવિક દુનિયાના કૌશલ્યો સાથે જોડાયેલી હોવાથી શિક્ષણ એ કાર્યસ્થળ માટે વધુ સુસંગત બની જતું હોય છે. ત્રીજો ફાયદો છે કે વ્યક્તિગતકરણ, એટલે કે દરેક વિદ્યાર્થી પોતાની શીખવાની શૈલી અને ગતિ અનુસાર કાર્ય કરી શકે છે, જે ઊંડી સમજણ તરફ અહીંયા દોરી જતું હોય છે. વધુ સારી સમાનતા, એટલે કે અહીંયા ઇક્વિટી આપવામાં આવે છે. દરેક વિદ્યાર્થીની નિપુણતા પ્રાપ્ત ન થાય ત્યાં સુધી તેને સહાય પણ કરવામાં આવે છે અને પ્રયાસો પણ કરવા દેવામાં આવે છે, જે ખાતરી કરે છે કે કોઈ પણ પાછળ ન રહી જાય. બરાબર? ત્યાર પછી ગ્રેડિંગની સ્પષ્ટતા પણ એનો ફાયદો ગણી શકીએ કે ગ્રેડ માત્ર પ્રયાસ અથવા હાજરી પર નહીં, પરંતુ જે વિદ્યાર્થી છે એની નિપુણતાના પ્રદર્શન આધારિત હોય છે. બરાબર? હવે એના પડકારો અને વિચારણાઓ કઈ કઈ જોવા મળે છે? તો સંક્રમણ એટલે કે ટ્રાન્ઝિશન પડકાર, કે પરંપરાગત સિસ્ટમમાંથી સીબીઈમાં બદલાવ કરવો એ શાળાઓ, શિક્ષકો અને વહીવટીકર્તાઓ માટે મોટો સાંસ્કૃતિક અને લોજિસ્ટિક પડકાર કહી શકાય. બરાબર? આ અમુક થોડોક મોટો પડકાર કહી શકાય. આકારણીની રચના એટલે કે મૂલ્યાંકનની રચના, અસરકારક અને પ્રમાણભૂત પ્રદર્શન આધારિત જે મૂલ્યાંકન કરવામાં આવે છે એ વિકસાવવા માટે અહીંયા ઘણો સમય લાગતો હોય છે અને એના માટે સંસાધનોની પણ જરૂર પડતી હોય છે. તો આ પણ અહીંયા પડકારો જોવા મળતા હોય છે. શિક્ષક તાલીમ, એટલે કે શિક્ષકોને માર્ગદર્શક એટલે કે કોચ અને સુવિધાજનક એટલે કે ફેસિલિટેટરની ભૂમિકાની તમારે તાલીમ આપવી પડે છે, જેઓ વર્ગખંડમાં પરંપરાગત વ્યાખ્યાન આપવાને બદલે વિદ્યાર્થીઓને વ્યક્તિગત રીતે માર્ગદર્શન આપે. માત્ર વ્યાખ્યાઓ કરે નહીં, પરંતુ એક રીતે વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપી શકે. બરાબર? ફેસિલિટેટર તરીકે, સહાયકર્તા તરીકે પણ તે કાર્ય કરી શકે. હવે જેટલું પણ આ સમજ્યા તો એનો નિષ્કર્ષ શું છે? તો કે સ્પર્ધા આધારિત જે શિક્ષણ છે એ શિક્ષણને સમયથી મુક્ત કરીને પરિણામ આધારિત બનાવવાનો એક શક્તિશાળી અભિગમ છે. તે એ સુનિશ્ચિત કરે છે કે વિદ્યાર્થી માત્ર સમય પસાર નથી કરતો, પરંતુ વાસ્તવમાં જ્ઞાન, કૌશલ્યમાં નિપુણતા પ્રાપ્ત કરીને બહાર નીકળતો હોય છે, જે તેમને ભવિષ્યમાં સફળ થવા માટે તૈયાર કરે છે. જેમ જેમ શિક્ષણ ટેકનોલોજીમાં ટેકનોલોજી દ્વારા વધુને વધુ વ્યક્તિગત બની રહ્યું છે, તેમ તેમ આ સીબીઈ મોડલ છે એ આધુનિક શૈક્ષણિક પ્રણાલીનો એક અનિવાર્ય ભાગ બને બનવાની સંભાવના ધરાવતો હોય છે. બરાબર? તો આ પ્રમાણે આ છે. હવે એના એમસીક્યુઝ આપણે જોઈ લઈએ. તો હવે એના એમસીક્યુઝ જોઈએ તો સૌથી પહેલો એમસીક્યુઝ છે કે સ્પર્ધા આધારિત જે શિક્ષણ છે એનો મુખ્ય સિદ્ધાંત શું છે? તો વિદ્યાર્થીઓની ક્ષમતામાં નિપુણતા એટલે કે માસ્ટરી પ્રાપ્ત કરવી. પરંપરાગત શિક્ષણની પદ્ધતિથી સીબીઈને અલગ પાડતું મુખ્ય પરિબળ કયું છે? તો શીખવાની ગતિ અને સમયગાળો એટલે કે ચલ. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, સીબીઈમાં નિપુણતા એટલે કે માસ્ટરીનો અર્થ શું થાય છે? તો વિષય વસ્તુની ઊંડી સમજણ અને તેને અસરકારક રીતે લાગુ કરવાની ક્ષમતા. સીબીઈ મોડેલમાં શિક્ષકની મુખ્ય ભૂમિકા શું હોય છે? તો માર્ગદર્શક એટલે કે કોચ તરીકે અને સુવિધાજનક એટલે કે ફેસિલિટેટર તરીકે પણ શિક્ષકની ભૂમિકા જોવા મળે છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ કે સીબીઈમાં વિદ્યાર્થીઓની પ્રગતિનો આધાર શેના પર નક્કી થતો હોય છે? તો દર્શાવેલ સ્પર્ધાઓ એટલે કે ક્ષમતાઓ અને કૌશલ્યની સંખ્યા ઉપર. જો કોઈ વિદ્યાર્થી પ્રથમ પ્રયાસમાં કોઈ ક્ષમતામાં નિપુણતા હાંસલ કરતો નથી, તો તે સીબીઈ મોડેલ મુજબ શું થવું જોઈએ? તો એને પુનરાવર્તન સૂચના આપવી જોઈએ અને એને પુનઃ મૂલ્યાંકન માટે તક આપવી જોઈએ. કઈ આકારણી પદ્ધતિ એટલે કે કઈ મૂલ્યાંકન પદ્ધતિની અંદર સીબીઈના સિદ્ધાંતો સૌથી વધારે સંરેખિત હોય છે? તો એ બહુવિધ પ્રદર્શન આધારિત કાર્યો અને જે પોર્ટફોલિયોનું મૂલ્યાંકન છે એમાં. બરાબર? નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, સીબીઈમાં શિક્ષણમાં પારદર્શિકા એટલે કે ટ્રાન્સપરન્સીનો અર્થ શું થાય છે? તો ટ્રાન્સપરન્સી એટલે કે શીખવાના જે લક્ષ્યો છે, ક્ષમતાઓ છે અને મૂલ્યાંકન માપદંડો છે એને સ્પષ્ટપણે વ્યાખ્યાયિત કરવા. બરાબર? નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, સીબીઈનું કયું લક્ષણ શિક્ષણમાં સમાનતા એટલે કે ઇક્વિટીને પ્રોત્સાહન આપે છે? તો દરેક વિદ્યાર્થીને નિપુણતાના સ્તર સુધી પહોંચાડવા માટે જરૂરી ટેકો અથવા સમય પૂરો પાડવો. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, સીબીઈમાં શીખવાના પરિણામોને કયા સ્વરૂપમાં વ્યાખ્યાયિત કરવામાં આવે છે? તો ચોક્કસ, માપી શકાય તેવી અને પ્રદર્શનલક્ષી ક્ષમતાઓ.
કયું વિધાન સીબીઈ માટે ગેરલાભ એટલે કે ડિસએડવાન્ટેજીસ દર્શાવે છે? તો નવું માળખું અપનાવવા માટે શિક્ષકો અને વહીવટીકર્તાઓનો સાંસ્કૃતિક સંક્રમણ મોટો પડકાર છે. તો આ સીબીઈ માટે ગેરલાભ, ડિસએડવાન્ટેજ ધરાવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. સીબીઈમાં એક વિદ્યાર્થી અન્ય વિદ્યાર્થી કરતાં ઝડપથી કે ધીમેથી શીખે છે, તો તે કઈ બાબત શીખવે છે? તો કે બધા વિદ્યાર્થીઓમાં નિપુણતા માટેના અલગ અલગ સમય જરૂરી છે, જે સીબીઈમાં સ્વીકાર્ય છે. એટલે કે દરેક બાળક બાળક જે છે, વિદ્યાર્થી છે, એ કોઈક ધીમી ગતિએ શીખતો હોય છે અને કોઈ ઝડપી ગતિએ શીખતો હોય છે, બરાબર? તો બંને માટે અહીંયા સ્વીકાર્ય જોવા મળે છે. પ્રાથમિક સ્તરે એટલે કે ટેટ વનમાં સીબીઈ શા માટે મહત્વપૂર્ણ ગણાય છે? તો તે વિદ્યાર્થીઓના પાયાના કૌશલ્યોની નિપુણતાની ખાતરી આપતો હોય છે એટલા માટે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. સીબીઈમાં વિદ્યાર્થીની નિપુણતા પ્રાપ્ત કર્યા વિના આગલા સ્તર સુધી જવાની મંજૂરી આપવી તે કયા સિદ્ધાંતનું ઉલ્લંઘન છે? તો ફોકસ ઓન માસ્ટરી, નિપુણતા પર ધ્યાન, બરાબર? કે સીબીઈમાં વિદ્યાર્થીની નિપુણતા પ્રાપ્ત કર્યા વિના એને આગલા સ્તર ઉપર મોકલી દે તો એ ફોકસ ઓન માસ્ટરી પર એ એ સિદ્ધાંતનું ઉલ્લંઘન કરવામાં આવતું હોય છે. સીબીઈના સંદર્ભમાં પ્રમાણીકરણ એટલે ક્રેડેન્શિયલિંગ કયા આધારે જોવા મળતું હોય છે? તો નિર્ધારિત તમામ મુખ્ય ક્ષમતાઓના સફળતાપૂર્વક, બરાબર? તો હવે જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને જરૂર લાઇક કરજો, તમારા મિત્રો સુધી શેર કરવા વિનંતી છે અને હજુ સુધી તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને વિડીયોને તમારા મિત્રો સુધી જેટલું બને એટલો શેર કરો. કમેન્ટ કરીને જણાવો કે આ વિડીયો તમને કેવો લાગ્યો. તો ફરી મળીશું આવા જ નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.